Amreli માં બનેલી એક લેટર કાંડની ઘટના આ જગ્યાએ પહોંચશે અથવા તો પછી હવે આ ઘટનામાં આવા વળાંક આવશે તેના વિશે કદાચ કોઈએ વિચાર્યું નહોતું. અત્યારે હાલ પરેશ ધાનાણી દ્વારા કૌશિક વેકરીયા શા માટે થઈને ચૂપી સાંધીને બેઠા છે તેવા સવાલો તો પૂછવામાં આવ્યા જ હતા, પરંતુ હવે પરેશ ધાનાણી ફરી એક વખત મેદાને આવ્યા છે. તેમના દ્વારા એક કવિતાના માધ્યમે જે પાયલ ગોટી દ્વારા કૌશિક વેકરિયાને પત્ર લખવામાં આવ્યો હતો તે પત્રને સાથે રાખીને અનેક એવા આકરા પ્રહારો કર્યા છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Amreli ના લેટરકાંડમાં અનેક એવા ખુલાસા થયા અને અંતે આ લેટરકાંડમાં કોનું કોનું નામ આવેલું છે, એટલું જ નહીં, આ તપાસમાં મુખ્ય આરોપી કોણ છે તેની તપાસ માટે જ થઈને એસએમસીના વડા નિર્લિપ્ત રાય છેલ્લા ઘણા દિવસથી Amreli આવ્યા હતા અને તેમના દ્વારા સમગ્ર તપાસ છે તેને શરૂ કરવામાં આવી હતી. જોકે હવે આ તપાસમાં કયા નવા રાજ ખુલે છે તે તો જોવાનું રહેશે, પરંતુ આ બધાની વચ્ચે અત્યાર સુધી સૌથી ચર્ચિત નામ એટલે કે કોંગ્રેસના પરેશ ધાનાણી. પરેશ ધાનાણી દ્વારા અત્યાર સુધી અનેક એવા ખુલાસા કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, કૌશિક વેકરીયા ઉપર આડકતરી રીતે પ્રહાર કરવામાં આવ્યા છે અને તેમને પણ આકરા સવાલો પૂછવામાં આવ્યા છે. અને ફરી એક વખત પરેશ ધાનાણી મેદાને આવ્યા છે. તેમણે પોતાના સોશિયલ મીડિયાના મારફતે એક કવિતા લખીને પરેશ ધાનાણી ઉપર આકરા પ્રહારો કર્યા છે. સૌથી પહેલા તો કવિતા ઉપર નજર કરીએ, એટલું જ નહીં, તેમણે સોશિયલ મીડિયામાં જે તે વસ્તુ પોસ્ટ કરી છે તેના ઉપર પણ નજર કરીએ. જો વાત કરવામાં આવે પરેશ ધાનાણી વિશે તો તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે જેને લાજવું નથી હજુય ગાજવું છે, દેવકી જેવી દીકરીને જેલમાં પુરાવનાર. અહીંયા સમગ્ર વાત કરવામાં આવી છે કે જે દીકરી પાટીદાર દીકરી છે પાયલ ગોટી, તેને જેલમાં પૂરવામાં આવ્યા હતા, જેને સાક્ષી બનાવવાની હતી તેને જ આરોપી બનાવી દેવામાં આવી હતી. મધરાત્રે તેનું સરઘસ કાઢવામાં આવ્યું હતું અને તે બાદ થોડા દિવસ પછી તેમને જામીન મળ્યા હતા. એટલે અહીંયા તેમની વાત કરવામાં આવી છે કે દેવકી જેવી દીકરીને જેલમાં પુરાવનાર, એટલે અહીંયા સીધો જ તેમને કૌશિક વેકરીયા ઉપર જાણે પ્રહાર કર્યો હોય તેવું પણ લાગી રહ્યું છે. એટલું જ નહીં, કદાચ ભાજપના જેટલા પણ નેતાઓ આમાં સંડોવાયેલા છે તે લોકો ઉપર પણ આમને પ્રહાર કર્યો હોય તેવું પણ લાગી રહ્યું છે. જો તે બાદની વાત કરવામાં આવે તો તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કઢાવનાર કળિયુગી કંસનો એક આધુનિક અવતાર. કુંવારી કન્યા એટલે કે પાટીદાર દીકરીને અહીંયા વાત કરવામાં આવી છે, એનો વરઘોડો કાઢવામાં આવ્યું હતું, મધરાત્રે તેનું સરઘસ કાઢવામાં આવ્યું હતું, જેને લઈને આ સમગ્ર વિવાદ છે તેમાં નવો વળાંક આવ્યો હતો અને તેને જ લઈને પરેશ ધાનાણી દ્વારા અહીંયા સમગ્ર વાત લખવામાં આવી છે કે કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કઢાવનાર કળિયુગ કંસનો એક આધુનિક અવતાર. એટલે અહીંયા તે સીધો જ પ્રહાર કરી રહ્યા છે જે તે વ્યક્તિ ઉપર જેના દ્વારા વરઘોડો નીકાળવામાં આવ્યો છે, જેના કારણે આ પાટીદાર યુવતીનું નામ સામે આવ્યું છે તેમના માટે થઈને.
તે બાદ તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે તાઇફાઓના બહાને કરી રહ્યા છે અહંકાર, છે કોઈ પત્રકારોની પાસે એવા વેધક શબ્દોના બાણ જે ખોલાવી શકે છે એની અકળને ગુનાહિત જબાન. એટલે અહીંયા સાફપણે એવું પણ પૂછી રહ્યા છે કે શા માટે કૌશિક વેકરીયા ચૂપી સાંધીને બેઠા છે, કારણ કે આ સમગ્ર લેટરકાંડ થયો તેમાં કૌશિક વેકરીયા દ્વારા કોઈ જ પ્રતિક્રિયા નથી આપવામાં આવી અથવા તો પછી એ આ લેટરકાંડમાં ક્યાંય દેખાઈ પણ નથી આવતા અને તેમના દ્વારા કોઈ જ હજુ સુધી એક પણ નિવેદન આપવામાં આવતું નથી. અને એટલું જ નહીં, તેમને નીચે પણ લખ્યું છે કે હેશટેગ અકળ મૌન. અને આ જે પત્ર છે જે પાયલ ગોટી દ્વારા લખવામાં આવ્યો હતો તે પત્ર છે તે પણ અહીંયા બતાવવામાં આવ્યો છે, જે પરેશ ધાનાણી દ્વારા અહીંયા પત્ર પણ બતાવવામાં આવ્યો છે. એટલું જ નહીં, આ પત્રની અંદર અનેક એવી વાતો લખવામાં આવી હતી જે પાયલ ગોટી છે તેમને કૌશિક વેકરિયાને પત્ર લખ્યો હતો, જેના કારણે આ સમગ્ર લેટરકાંડ સામે આવ્યો હતો. તે જ પાયલ ગોટી દ્વારા કૌશિક વેકરિયાને પત્ર લખવામાં આવ્યો હતો અને પત્રમાં પણ તેમણે અનેક એવી વાત કીધી હતી કે દીકરીને ન્યાય અપાવવો જોઈએ, જેનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. તેવી જ દરેક વાતને લઈને પણ પાયલ ગોટી દ્વારા પત્ર લખવામાં આવ્યો હતો, પરંતુ હજી સુધી આ પત્રનો જવાબ ધારાસભ્ય કૌશિક વેકરીયા આપી શક્યા નથી. એટલા માટે જ થઈને અત્યારે હાલ વિપક્ષના નેતાઓ હોય કે પછી કોઈ પણ આમ આદમી પાર્ટીના નેતાઓ હોય તે એક બાદ એક પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે, સોશિયલ મીડિયાના માધ્યમે કહી રહ્યા છે કે શા માટે કૌશિક વેકરીયા ચૂપી સાંધીને બેઠા છે. એક સામાન્ય દીકરી જે તમારા કારણે જેલમાં જાય છે, જેનો કોઈ વાંક નથી હોતો, તેમ છતાં પણ તેનો વરઘોડો કાઢવામાં આવ્યો છે, આવું પણ વિપક્ષ કહી રહ્યું છે. તેમ છતાં પણ કૌશિક વેકરીયા શા માટે ચૂપી સાંધીને બેઠા છે તેવા પણ અનેક સવાલો તેમના દ્વારા પૂછવામાં આવી રહ્યા છે. આજે પાયલ ગોટીનો પત્ર છે તે જ્યારે જેલમાંથી બહાર આવ્યા હતા તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી હતી, તે જ સમય દરમિયાન પાયલ ગોટી દ્વારા આ સમગ્ર પત્ર છે તે લખવામાં આવ્યો હતો કૌશિક વેકરિયાને. ત્યારથી જ આ પત્રને લઈને કેમ કૌશિક વેકરીયા કોઈ જવાબ નથી આવતા તેવા પણ સવાલો તેમના દ્વારા પૂછવામાં આવ્યા છે.
એ આરોપો કોર્ટમાં જ્યારે સાબિત થાય છે. Amreli માં આપ પધાર્યા છો, Amreli માં ગોળિયાની અંદર હિંચકતું બાળક પણ એ વાતને સ્વીકારે છે કે વીતેલા 2 વર્ષમાં રેતી અને ખનન માફિયાઓ બેફામ થયા છે. એ આરોપો કોર્ટમાં જ્યારે સાબિત થાય છે. Amreli માં આપ પધાર્યા છો, Amreli માં ગોળિયાની અંદર હિંચકતું બાળક પણ એ વાતને સ્વીકારે છે કે વીતેલા 2 વર્ષમાં રેતી અને ખનન માફિયાઓ બેફામ થયા છે.
આ તો વાત થઈ પરેશ ધાનાણીની. જો અત્યારે વાત કરવામાં આવે હવે Amreli લેટર કાંડની, તો જ્યારથી પાટીદાર દીકરીને તો જામીન મળી જ ગયા હતા, પરંતુ જે મુખ્ય 3 આરોપીઓ હતા એને હવે થોડાક દિવસ અગાઉ જ જામીન મળ્યા છે. એટલે કે હવે જે મુખ્ય 3 આરોપી હતા તે લોકોને પણ જામીન મળી ચૂક્યા છે. તે લોકોના પણ નિવેદન લેવામાં આવ્યા હતા નિર્લિપ્ત રાયની તપાસ દરમિયાન. એટલું જ નહીં, પાયલ ગોટીની પણ લગભગ 4 કલાકની આસપાસ તપાસ ચાલી હતી.
તેમાં પણ તેમના દ્વારા એવું પૂછવામાં આવ્યું હતું કે શું પોલીસે તેમને પટ્ટા માર્યા છે કે નહીં. એટલું જ નહીં, તેમનો જાહેરમાં વરઘોડો કાઢ્યો છે તો કયા સમયમાં તે લોકોને લઈ ગયા હતા, કેમ વરઘોડો કાઢવામાં આવ્યો હતો, તેની પાછળનું કારણ શું હતું, તે દરેક વાતની તપાસ કરવામાં આવી છે. અને અત્યારે હાલ એક એવી પણ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે નિર્લિપ્ત રાય છે તે થોડાક જ સમયમાં હવે આ રિપોર્ટ છે તે અધિકારીઓને સોંપવાના છે ને એ બાદ હવે કદાચ કોઈક નવી કાર્યવાહી થઈ શકે છે તેવું લાગી રહ્યું છે. Amreli લેટરકાંડનો જે આ મુદ્દો છે તે છેલ્લા ઘણા દિવસથી ચાલી રહ્યો છે, પરંતુ હવે આ બધાની વચ્ચે આ લેટરકાંડમાં અનેક એવા ખુલાસા થઈ શકે છે, કારણ કે જ્યારથી જ આ પાયલ ગોટીનો પત્ર સામે આવ્યો છે અને આ પત્રને લઈને હવે પરેશ ધાનાણી મેદાને આવ્યા છે અને તેમના દ્વારા પણ અનેક એવી વાતો કહેવામાં આવી છે અને આડકતરી રીતે કૌશિક વેકરીયા ઉપર પ્રહાર પણ કરવામાં આવ્યા છે. એટલે હવે કદાચ આગામી દિવસોમાં જોવાનું રહેશે કે શું આને લઈને પણ કદાચ કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ. અને તેની સાથે જ દરેક લોકોના મનમાં એક સવાલ છે કે શું હવે Amreli પોલીસનો વરઘોડો નીકળશે કે કેમ, તેને લઈને પણ શું હવે નિર્લિપ્ત રાય દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ, તે પણ હવે આગામી દિવસમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.